દોસ્તો, એક સૌરભ રાજપૂત કરીને એક યુવાન છે જે હાલ લંડન નેવી મર્ચન્ટ નેવીની અંદર ફરજ બજાવતો હોય છે. ત્યાંથી પોતાના પત્ની જેની સાથે તે Love કરતો હતો, જેની સાથે તેને લગ્ન થયા હતા વર્ષો પહેલાં, તેને મળવા માટે, કારણ કે તેને પત્નીનો 25 ફેબ્રુઆરીના બર્થડે હતો, તેને વિશ કરવા માટે, તેને સરપ્રાઈઝ આપવા માટે, તેને ફરવા માટે તે અચાનક આવે છે. તે અનેક અરમાનો સાથે અહીંયા પર પહોંચે છે, પરંતુ અચાનક જાણવા મળે છે કે તેના કોઈએ 15 ટુકડા કરી દીધા છે. એટલું જ નહીં, 15 ટુકડા કર્યા બાદ ડ્રમની અંદર નાખવામાં આવે છે અને ડ્રમની અંદર નાખવામાં આવ્યા બાદ આ ટુકડા ઉપર સિમેન્ટ અને કોન્ક્રીટનો ઘોળ મારવામાં આવે છે, રેતીનો, જેથી કરીને આ ડ્રમ છે તે એકદમ જામી જાય છે. અચાનક પોલીસને જાણકારી મળે છે. પોલીસ એ ડ્રમ તોડવાના પ્રયાસ કરે છે. 2 કલાક સુધી ડ્રીલ દ્વારા એ ડ્રમને તોડવામાં આવે છે, પરંતુ એ સિમેન્ટ એટલી મજબૂત તેમાં થઈ ચૂકી હોય છે જેના કારણે તૂટતી નથી અને આખરે પોલીસ છે તે ડ્રમ લઈને પોલીસ સ્ટેશન પહોંચે છે. સવાલ એ હતો કે આ ડ્રમની અંદર કોણ છે? આ ડ્રમમાં કોણે 15 ટુકડામાં આ ઇન્સાનને કાપીને ભરી દેવામાં આવ્યો છે અને શું તેના વિરુદ્ધ સાજિશ કરવામાં આવી છે, કેટલા લોકો છે અને શું હેતુથી તેને આ રીતે કત્લ કર્યું છે, મોતને ઘાટ ઉતાર્યો છે? આ તમામ મુદ્દે વાત કરીએ, વિડીયોની શરૂઆત કરીએ. નમસ્કાર દોસ્તો, હું છું દિલીપ મોરી અને આપ જોઈ રહ્યા છો નમસ્તે ગીર. સૌરભ કુમાર રાજપૂત નામનો મેરઠનો યુવાન છે, જે પોતાના માતા પિતા અને ભાઈ સાથે વર્ષો પહેલા રહેતો હોય છે. ઇન્દિરાનગર વિસ્તાર છે, ત્યાં તેનું મકાન છે. તેના પિતાનું નામ મુન્નાલાલ છે, તેના ભાઈનું નામ બબલુ છે, જ્યારે તેની માતાનું નામ રેણુબેન છે. આ પરિવાર સાથે તે વર્ષો પહેલાં રહેતો હોય છે, પરંતુ તેને મુસ્કાન રસ્તોગી નામની એક છોકરી સાથે Love થઈ જાય છે અને આ મુસ્કાન છે તેની સાથે તે મેરેજ કરે છે. મેરેજ કર્યા બાદ આ તમામ લોકો એ ઘરની અંદર રહેતા હોય છે, પરંતુ મુસ્કાન અને આ જે સૌરભના પરિવાર છે તેને બનતું નથી, જેના કારણે છેલ્લા 3 વર્ષથી એ લોકો અલગ રહે છે. મતલબ કે ઓમપાલ નામનું એ વિસ્તારની અંદર એક વ્યક્તિનું મકાન છે, તેની અંદર સૌરભ અને મુસ્કાન છે તે રહેવા જતા રહે છે, મતલબ કે અલગ. સૌરભ છે તે મર્ચન્ટ નેવીમાં જોબ કરતો હોય છે, જેના કારણે તેનું પોસ્ટિંગ હાલ છે તે લંડન ખાતે હતું. પરંતુ તેની પત્ની મુસ્કાન છે તેનો 25 ફેબ્રુઆરીના દિવસે જન્મદિવસ હતો, જેના કારણે આ સૌરભ રાજપૂત છે તે લંડનથી તેનો જન્મદિવસ મનાવવા માટે, તેને સરપ્રાઈઝ આપવા માટે અને તેની સાથે ફરવા માટે તે રવાના થાય છે. તે અનેક આશાઓ, અરમાનો અને સપનાઓ સાથે લંડનથી મેરઠ પહોંચે છે, પરંતુ મેરઠ પહોંચ્યા બાદ તે 25 તારીખથી દેખાવાનું ગાયબ થાય છે. તેના પરિવારજનો તેનો કોન્ટેક્ટ કરે છે, પરંતુ એ મળતો નથી, તેનો ફોન બંધ આવે છે. બીજી તરફ તેની પત્નીએ એવું કહ્યું હતું કે તે પોતાના પતિ સાથે આવે એટલે હિમાચલ પ્રદેશ ફરવા જવાની છે. તેના ઘર ઉપર તાળું હોય છે, જેના કારણે તેનો ભાઈ છે જે બબલુ, તેને શંકા જાય છે. તે ઘરે પહોંચે છે, પરંતુ તેને તેનો ભાઈ નથી મળતો, ન તો તેની ભાભી મળે છે. આસપાસના વિસ્તારમાં પૂછે છે તો કે 24 તારીખ બાદ આ લોકો દેખાણા નથી. તે ફરી એક વખત પોતાની ભાભીને ફોન કરે છે, પરંતુ તેને સરખા જવાબ નથી મળતા. તેને કહેવામાં આવે છે કે તે તેના પિયરની અંદર છે અને તેના ભાઈની તેને જાણકારી નથી, જેના કારણે બબલુ છે તે પોતાના ભાઈના એ ભાડાના મકાનમાં જ્યાં ઓમપાલના રહેતો હોય છે ત્યાં પહોંચે છે. ત્યાં પહોંચે છે ત્યારે ત્યાં તાળું હોય છે, તો ત્યાં વેઇટ કરે છે. તો આ જે તેની પત્ની મુસ્કાન રસ્તોગી છે તે મતલબ આવી ચડે છે. આ મુસ્કાનને તે સવાલ કરે છે, પરંતુ મુસ્કાન જવાબ દેવાનું ટાળે છે, મૌન રહે છે. સવાલ એ હતો કે મુસ્કાનની સાથે માત્ર એકલી મુસ્કાન નહીં, પરંતુ અન્ય એક શખ્સ પણ આ મુસ્કાનની સાથે હતો, જેનું નામ સાહિલ શુક્લા ઉર્ફે મોહિત છે. આ સાહિલ શુક્લા ઉર્ફે મોહિતને આ જે સૌરભ રાજપૂતનો ભાઈ જોઈને ચોંકી જાય છે કે આ વ્યક્તિ કોણ છે. તેને વધુ શંકા જાય છે, પરંતુ એ મકાનની અંદરથી ખૂબ જ ગંદી બદબૂ પણ તેના આવતી હોય છે, તે ખૂબ વાસ આવતી હોય છે. અને આ બંને લોકો છે, મુસ્કાન અને તેની સાથે આવેલો મોહિત છે, તે ભાગવાના પ્રયાસ કરે છે, પરંતુ આ સૌરભનો ભાઈ બબલુ, મતલબ કે રાહુલ નામ છે તેનું, તે બંનેને પકડી લે છે અને ત્યારબાદ એ તાળું ખોલવામાં આવે છે તો એક ડ્રમ છે, આ ડ્રમની અંદરથી જબરજસ્ત દુર્ગંધ આવતી હોય છે. આસપાસના વિસ્તારમાં પણ દુર્ગંધ આવતી હોય છે, પરંતુ એ ડ્રમમાં ખૂબ દુર્ગંધ આવતી હોય છે. તે રાડા રાડી કરે છે, ચીસા ચીસી કરે છે, જેના કારણે આસપાસના લોકો ભેગા થાય છે અને આખરે પોલીસને બોલાવવામાં આવે છે. પોલીસ જ્યારે આવે છે ત્યારે એ બબલુ, મતલબ કે રાહુલ છે, તે ડ્રમ તરફ ઇશારો કરે છે કે તેના ભાઈની કોઈએ હત્યા કરી છે અને તે ડ્રમની અંદર છે. જ્યારે પોલીસ આ ડ્રમને જોઈ છે તો ખુદ પોલીસ પણ ચોંકી જાય છે. એ જે દુર્ગંધ આવતી હોય છે તે ડ્રમની અંદરથી જ આવતી હોય છે, પરંતુ એ ડ્રમની અંદર સિમેન્ટ ભરેલી હોય છે, એ પણ જામેલી, જેના કારણે તે તોડવાના પ્રયાસ થાય છે, પરંતુ એ ડ્રમ તૂટતું નથી. ડ્રીલ મશીન લાવવામાં આવે છે, તેને તોડવાના પ્રયાસ થાય છે, ડ્રમ તૂટી જાય છે, પરંતુ સિમેન્ટ છે એકદમ જામેલી હોય છે. આ સિમેન્ટના તૂટવાના કારણે 2 કલાક સુધી જહેમત કરવામાં આવે છે. ત્યારબાદ એ વિસ્તારનું જે પોલીસ સ્ટેશન છે ત્યાં જ આ ડ્રમ આખાને ઉઠાવીને પોલીસ સ્ટેશન લઈ જવામાં આવે છે, જ્યાં તેના અલગ અલગ ટુકડા કરવામાં આવે છે. એ ડ્રમને અંદર જે સિમેન્ટ છે તેને નોખી અલગ કરવામાં આવે છે. તેમાંથી 15 જેટલા ટુકડા છે તે આ સૌરભ રાજપૂતના મળી આવે છે અને પોલીસ તેને પીએમમાં એ ટુકડાઓને મોકલે છે, એફએસએલમાં મોકલે છે. બીજી તરફ આ જે તેની પત્ની છે તેની ધરપકડ કરવામાં આવે છે અને તેની સાથે જે વ્યક્તિ રહેલો છે મુસ્કાન રસ્તોગીની ધરપકડ કરવામાં આવે છે અને તેની સાથે જે સાહિલ શુક્લા ઉર્ફે મોહિત હતો તેની પણ પોલીસ ધરપકડ કરે છે. આ બંનેની ધરપકડ કરવામાં આવે છે તો ખૂબ ચોંકાવનારા ખુલાસા થાય છે કે એ બંનેએ 10 દિવસ પહેલા જ આ જે સૌરભ રાજપૂત છે તેને મોતને ઘાટ ઉતારી દીધો હતો. તેને 24 તારીખે જ તેનો અંતિમ દિવસ હતો, જ્યારે તે પત્નીને મળવા માટે અનેક અરમાનો સાથે પહોંચ્યો હતો. આ જે તેની સાથે મોહિત છે, મુસ્કાન રસ્તોગીની સાથે, એ મોહિત અન્ય કોઈ નહીં પરંતુ તેનો આશિક હોવાનું બહાર આવ્યું છે. અને આ આશિક અને આ તેની પત્નીએ સાથે મળીને તેનું પહેલાં ગળું દબાવવામાં આવે છે, ત્યારબાદ તેના 15 ટુકડા કરવામાં આવે છે. 15 ટુકડા કર્યા બાદ ડ્રમની અંદર નાખવામાં આવે છે, જેમાં સિમેન્ટ, કોન્ક્રીટ અને રેતી છે તેનો ઘોળ બનાવીને આ સિમેન્ટ જે ડ્રમ છે તેને ભરી દેવામાં આવે છે. પરંતુ 10 દિવસ બાદ આ ડ્રમની અંદરથી ખૂબ દુર્ગંધ આવતી હોય છે, ખૂબ વાસ આવતી હોય છે, જેના કારણે આ લાશ છે તે નજરે પડે છે, તેને બહાર કાઢવામાં આવે છે. જે વ્યક્તિનું મોત થયું છે સૌરભ રાજપૂત, તે પોતાની પત્ની મુસ્કાનને ખૂબ મોહબ્બત કરતો હતો, પ્રેમ કરતો હતો અને તેના કારણે તેને આશરે 8-9 વર્ષ પહેલાં તેની સાથે લગ્ન કર્યા હતા. પરંતુ તે મર્ચન્ટ નેવીમાં હોવાના કારણે તેનું પોસ્ટિંગ બહાર હતું. તેની આ જે વાઇફ છે તેને આ મોહિત સાથે લવ થઈ જાય છે અને મોહિત સાથે લવ થયા બાદ તેના પતિને જ વચ્ચેથી હટાવવા માટે તેના 15 ટુકડા કરીને તેને મોતને ઘાટ ઉતારવામાં આવે છે. જો કે આ સમગ્ર મામલે પોલીસ આગામી દિવસોમાં વધુ ખુલાસા કરી શકે છે. પોલીસ શું ખુલાસા કરે છે તે પણ અમે આપને એ અપડેટ પણ આપતા રહીશું. આપ અગર અમારી ચેનલ ઉપર નવા હોય તો જરૂરથી સબસ્ક્રાઇબ કરી લેજો. અમારો હેતુ કોઈને નુકસાન પહોંચાડવું કે બદનામ કરવાનો નહીં, આપને સચેત અને જાગૃત કરવાનો છે કે જે વ્યક્તિ જે પોતાના પરિવારથી પણ પોતાની એ જેને Love કરતો હતો, તેના ઉપર વિશ્વાસ કરતો હતો, તેના ઉપર ભરોસો કરતો હતો અને તેની સાથે લગ્ન કર્યા હતા, તેને 6 વર્ષની એક દીકરી પણ હતી. એ જ પત્નીએ આ જે વ્યક્તિને જેને મળવા માટે આવ્યો હતો વિદેશથી અહીંયા પર, તેને મોતને ઘાટ ઉતાર્યો છે. પોતાના જ પતિને તેણે મારીને 15 ટુકડા કર્યા છે. એટલું જ નહીં, તેને ડ્રમમાં ભરીને ચણી લેવામાં આવે છે. દોસ્તો, આવી જ અવનવી ક્રાઇમની કહાનીઓ અને વિડીયો માટે આપ અમારી યુટ્યુબ ચેનલ નમસ્તે ગીરને સબસ્ક્રાઇબ કરો. અગર આપ વિડીયો ફેસબુક અથવા તો ઇન્સ્ટાગ્રામ પર જોતા હોય તો ફોલો કરો. ફરી મળીશું, ત્યાં સુધી રજા આપશો. ધન્યવાદ.